ટૂંક સમયની અંદર ગુજરાત શિક્ષિત યુવા સમિતિ દ્વારા અથવા તો મારા દ્વારા જબરજસ્ત આંદોલન કરવામાં આવશે. અને હવે આંદોલન એવું હશે આપણું, મારે એવા મજબૂત 100 વ્યક્તિઓ જોઈએ છે જ્યાં દિવસ રાત ત્યાં ત્યાં રહી શકે. ધરપકડ થાય તો મૂંઝાવાનું નથી થતું. હવે યુદ્ધ જ કલ્યાણ લડી લેવાનું થાય છે, નહીંતર ભવિષ્ય ધૂંધળું છે. જો આજે નહીં લડો, યુદ્ધ જ કલ્યાણ નહીં કરો, મોરચે નહીં ચડો, આંદોલન નહીં કરો, તો યાદ રાખજો ભવિષ્યમાં ક્યારે કંઈ પણ કરવા જેવા નહીં રહ્યો. આ લોકો એક પછી એક પડાપડી નત નવા નિયમો લાવે છે. જ્ઞાન સહાયકને રિન્યુ કરી નાખશે. જ્ઞાન સહાયકો કોઈ પણ એવા વ્યક્તિ નથી જે પોતાની જોબ મૂકી શકે. હશે 10-15% જે આંદોલનમાં જોડાઈ શકશે, બરોબર છે. બાકી કોઈ કોઈની નોકરી મૂકવાલ છે નહીં, કારણ કે એટલી સામાન્ય બુદ્ધિ ત્યારે નહોતી ચાલતી કે જો આજે લીધું તો સીટ પેક થશે, એક વખત લીધું તો કાયમની યોજના થઈ જશે, જો યોજના સફળ થઈ ગઈ તો વારંવાર આને રિન્યુ કરશે ને રિન્યુ કર્યા પછી આપણો ચાન્સ નક્કી નથી કે લાગશું કે નહીં લાગીએ. કાયમી ભરતી પર ખૂબ નાની માત્રામાં સંખ્યા આવશે અથવા તો સ્ટોપ લાગી જશે, શિક્ષણ ધૂંધળું બનશે. જો આ બધા મુદ્દા વિચારીને જો નિર્ણય કર્યો હોત તો આજે કાયમી ભરતી આપણા હાથમાં હોત. અને મંત્રીશ્રીને ફોન કરતા માત્ર ને માત્ર એક જ જવાબ આપવામાં આવે છે, ચોક્કસ ભરતી કરીશું, પણ ક્યારે કરીશું, કેટલી કરીશું, કોઈ અંદાજો નથી. એનો ઘમંડ બહુ છે. હવે રોડ પર સૂવું પડશે, ત્યાં ત્યાં રહેવું પડશે, ફક્ત ને ફક્ત યુદ્ધ જ કલ્યાણ કરીને લડાઈ લડવી જ પડશે અને નીકળી જ જવું પડશે. હવે ત્યાં સુધી નહીં ચાલે. અરે 78,000 ઉમેદવારનું લોહી કેમ ગરમ નથી થતું? કેમ 78,000 નમાલા બનીને બેઠા છે? કેમ હાવ લોલીપોપ જેવા થઈને આપણે બેઠા છીએ? જાગો, ઉઠો, પોતાના હક માટે લડો. શા માટે નથી લડતા? અરે શિક્ષણ છે, સિંહણનું દૂધ પીધું છે, ત્રાડ પાડવી પડે. શા માટે તમે ધરપકડના ડરથી મૂંઝાવશો? શું તમને એ કરી લેશે? શું તમારો ગુનો છે? મોરચે નીકળવું પડશે, લડાઈ લડવી પડશે, યુદ્ધે જ કલ્યાણ કરવું પડશે અને જ્યાં સુધી ભરતી ન થાય ત્યાં સુધી આંદોલનને તીવ્ર બનાવવું પડશે. એક ચીમકી દરેકે વિડીયોના માધ્યમથી મારવી પડશે કે અગર ભરતી જો જૂન મહિનાના એન્ડ યાની કે 30 જૂન સુધી ભરતી નથી થતી તો જુલાઈની અંદર જબરજસ્ત આંદોલન થશે. જબરજસ્ત એટલે ખતરનાક આંદોલન થશે. આંદોલન પૂરા પૂરા તીવ્રતાથી અને વેગમાન થશે. એક એક યોદ્ધા 100 100 બરાબર મળીને લડીશું, પણ આંદોલન કરીશું. આપણે કાયમી ભરતી મેળવવાની છે. એક ડોક્ટર જેટલી ડિગ્રી મેળવવા માટે અભ્યાસ કરે છે એના કરતા વિશેષ વર્ષો અભ્યાસમાં અને અનુભવમાં કાઢ્યા છે, પરીક્ષાઓમાં કાઢ્યા છે, પરીક્ષાઓ આપી છે. તો આ સતત મહેનત તમે આટલી કરી છે તો તમે શા માટે એક વર્ષ આંદોલન માટે મહેનત ના કરી શકો? તમારા અધિકાર માટે ના કરી શકો? તમારા ભવિષ્ય માટે ના કરી શકો? શા માટે તમે ના લડી શકો? અરે લાનત છે તમારી વિચારસરણી ઉપર.
કે એક શિક્ષક થઈને તમે નથી લડી શકતા, એક શિક્ષક થઈને નથી લડી શકતા. આવો શિક્ષક જ શોભાયમાન નથી, તમારી કોઈ લાયકાત નથી શિક્ષક બનવાની જો તમે નથી લડી શકતા અને એક ગુલામ બનીને રહી જાઓ છો, એક ડરને કારણે બખોલમાં છુપાઈને રહી જાઓ છો. તમારા કરતાં તો શિયાળિયા હારા પાછળથી ઘાતો કરી લે છે. અરે લડો, હક માટે લડો, નહીતર ભવિષ્ય ધૂંધળું થઈ જશે. હજી કહું છું, ટૂંક સમયમાં આના માટે હું લાઈવ આવીને વિડીયો કરીશ. બસ પૂરી મહેનતથી, પૂર્ણ જોશથી પૂરી તૈયારી કરો. યુદ્ધે જ કલ્યાણ કરવાનું છે. સંપૂર્ણ અહિંસક રીતે સામેવાળાના આંખમાંથી જ્યાં સુધી આંસુ ન આવી જાય ને ત્યાં સુધી પીડા સહન કરવાની છે અને આંદોલન કરવાનું છે. માટે લડવા માટે તૈયાર થઈ જાઓ. તમારા મનને જેવું મનાવવું હોય ને એવું મનાવી લ્યો, પણ હવે લડવું પડશે. બસ આટલો જ સંદેશ છે. વધુ ને વધુ ફોરવર્ડ કરો, લોકો સુધી પહોંચાડો. બસ હવે લોકો સુધી આપણે પહોંચવાનું છે, મહેનત કરવાની છે અને ભરતી લાવવાની છે અને ગુજરાતના શિક્ષણને બચાવવાનું છે અને આ તાનાશાહ સામે ગમે તે રીતે લડી લેવાનું છે, કારણ કે આના ઘમંડને તોડ્યા વગર હવે નહીં ચાલે અને એ શિક્ષક જ કરી શકે છે. એટલે બખોલમાં છુપાવવાની જગ્યાએ ખાસ છામી છાતીએ બહાર આવો. જય હિન્દ, જય ભારત.